એટલે આ ચેટલે રહ્યા, મને ફોન કરવા દે.
લ્યા મારી હારી હારી આખો દાડો લોહી પીજી. હા બોલ.
તે તું ભરવું હોય ને તો ઘરે આવતા રહો, હું શેતરે નથી આવવાની.
એટલે પણ મારે ઘણું કામ છે, તું ટિફિન હાલવા તો હું ખાઈને કામ કરું.
એકદમ કીધું ખબર નહીં પડતી, ફાટવું હોય તો ઘરે આવો.
મારી હારી અબ્બાડી નફટ નીકળી હો. હવે જાવું પડશે ખાવા હતું તો કરી. લાય ખાવાનું હોય શેતર તો હાલવા નહીં, ભૂખ લાગી જવા લાય જ.
ક્યાં કર્યું છે ખાવા?
તેમ તો ત્યાં તો કીધું છે હારી ચમા બેઠી બેઠી ડિસ્કો કરેલી છે. શું ઢીચું ઢીચું થાય છે ખાવા લાઈને? શું બોબડી થઈ ગઈ છે? હે શું કે ઘોડાની વહુ હકરે મોઢે ફાટો તો ખબર પડે. આ શું ખાવા લાઈને?
બે બાહુબલી
હા બાહુબલી
ના, બાહુબલી ને પ્રેમ પ્રેમ ગોરી તારો પ્રેમ કરીને ભૂલાવ.
તો હા ઈ તો છે ને. પણ હવે હે બાપા, આને તો કાંઈક વળજુ લાગે છે. હાલો કેટલે હતો?
હા બોલ. આ ઘરે જો.
આ તો ફટુ પર માર ઘરે આવતી કામ છે.
હારો ડાવરો.
હાર ભાઈ આયો.
શું થયું લ્યા?
અલ્યા મારી બાઈ કાંઈક બોડા થઈ ગયું છે.
શું થઈ ગયું?
શીખર કે ઘડી કે બા ઉબરી, ઘડી કે પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાન પછી કે હું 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 એમ થાય રહી છે.
એટલે ધોણા છે એમ કે ને?
ઈ ધોણા છે કે ડિસ્કો કરે છે ઈ જ નહીં ખબર પડતી મને.
હા ઈ ધોણતી દશે ને, એક ભોપાનો મારા પાસે નંબર છે,
પણ પેલા જોઈ તો ખરી. આ એવું છે એમ?
પણ ઈ મને બીક લાગે છે. ઓવે લાય તારો ફોન આલ, મારા પાસે ક્યાં ફોન છે?
હા તો ફોન કર. એવું છે એમ?
ઓવે
લે
હાલો ભુવાજી, થોડુંક દુઃખ છે.
તો ભુવાજીને વળી ક્યાં સુખ છે?
પણ ભુવાજી અમારે ઘરે દુઃખ છે.
હા તે મારા ઘરે દુઃખ છે, મારે થોડા કઈ બંગલા છે.
અલ્યા લાવ દીધું. અલ્યા ભુવાજી એમ નથી કેતો, અમારા ઘરે તો અમે અમારા સાપરત છે એમ કહે કે અમારા ગરીબ બાયડીને વળગાડ વળ્યો છે, તમે આવો હું લોકેશન મેલું તમને. લે નંબર ઉપર લોકેશન મેલ. પણ આ વાત કરતા ના આવડે.
ભુવાજી કે અમારે દુઃખ છે એમ.
હાલા દુઃખ તો બધાને હોય ઘરના તો લાખ. લે જતું રહ્યું.
રેડી લે હેડો.
હેજ
એને તાર બાયડી છે જીતી
એટલે ત્યાં નથી, ઘરે ને ઘરે ગુડાણી હતી.
તો સી રીતે આવું થઈ ગયું?
હા તો હું ઈ જ કહું છું કે ઘરે ને ઘરે હતી, રોજ ટિફિન ઘરે હાલવા આવતી અને શેતર હાલવા આવતી ને આજ ફોન આવ્યો મને કે હું શેતર ટિફિન હાલવા નહીં આવું, કે ઘરે આવતું ખાવા. હું ઘરે ખાવા આવ્યો, માજુ ખાવાનું. હું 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 હા
હું શું કહું છું, ઓલા ભુવાજી આવે છે ને વધારે દુઃખ ના કરે, મારું નામ ટેણી ની વધાર એટલે કે ઓછું એમ.
હે હા એમ કે ને આરા છે.
હા આઈ ગયા આઈ ગયા, અરે
નમસ્કાર બુઆજી, નમસ્કાર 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 નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
બસ બસ થઈ ગયું.
આ લોકેશન તમારું જ છે?
આ અમારું છે.
એવું છે?
ઓય
હા તો હવે હું આવ્યો છું ને, હવે બિયાવાની જરૂર નથી.
એટલે ભુવાજી ઈ તો ચમચમ થતી ખબર કામ આમ થતી do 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 D do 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 આમ થતી હતી.
હા હા, અરે ભલે આમ આમ થાય પણ હું બેઠો છું ને.
આ તો હેડો
હેડ.
હેડો હેડો ભુવાજી આય આય હેડો હેડો ભુવાજી આય આય.
ઓહો હો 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 હો, મારું બેટું બહુ કાઠું કામ વાળું વળી ગયું છે. ચારનું થાય રહ્યું
આ હમણે કલાક જ થયો છે.
એવું છે એમ?
હોવે કલાક થી જ.
કલાકથી જ મારું બેટું વળજ્યું છે, જબરું વળજ્યું છે, ભૂકા કાઢી નાખે એવું.
એટલે પણ કાંક કરીને મટાડો ને હવે.
દાણા લાવો, દાણા થોડાક.
દાડા તમે નથી લઈને આયા?
આમ ચા દાણા લઈને ભેળા ફરા.
અરે ઓલા ડબ્બામાં પડ્યા લીધો હતી. આ પડે ભલે ડબ્બો,
ધાણે રે ધાણે રે, ઘડીક ધાણે રે, મારા સામે હેલેન કરે છે.
ચા દાણા છે
ઈ ડબ્બો ભરલ જે લાયરો ને ડબ્બો તું.
ઘડીક ધાણે રે, છી પૂછ્યા વગર.
લ્યો
દાણા લો, દાણા લો મને હાથમાં.
એ બુઆજી પાટ બાટ નથી નાખવાનો
હા શાંતિરાજ, પાટની ચા જરૂર છે? આ ભૂવો ઓનલાઈન ભૂવો છે, ડાયરેક્ટ વેણ વધારવા હાલે.
એ હોય એમ ને.
તમે શાંતિ રાખો, હું પૂછું કોણ છે તું?
હું બાયડી છું,
મને ખબર છે બાયડી છે, પણ ચાથી વળગ્યું છે તું, ચાનું છે?
હું કન્યાકુમારી નું છું.
હે
હે કન્યાકુમારી?
ઠેઠ શેડો આપણો કન્યાકુમારી ચાથી વળગ્યું છે તું કે હવે તાર?
ઉડ જા કાલે કૌવા તેરે બીન સજાવે પાવા,
આ મારું બેટું ચિયું? અલ્યા સો ટકા હિન્દી નું વળગ્યું લાગે.
અલ્યા ભુવાજી હિન્દી નું હોય કે હિન્દી નું હોય કાઢો તો ખરી.
બરાબર, જો તું હિન્દી નું હોય ને તો ફન થઈ જા. થઈ ગયું ને ફન.
એટલે ઓવે ભુવાજી વાહ વાહ
રેડી લે. વાહ વાહ
તો
ભુવાજી વાહ.
વાહ વાહ
આ ભૂવો
તેમ ગોરે તારો પ્રેમ કરીને ભૂલાવું.
એકસો ને એક ટકા ગુજરાતી નું વળગ્યું છે.
અલ્યા ભુવાજી ગમે તે વળજુ હોય કાઢો ને.
ઉભા રહો, જો તું ગુજરાતી નું હોય ને તો ફન થઈ જા, હાલતું લે.
વાહ ભુવાજી વાહ.
વાહ ભુવાજી વાહ, પાય લાગુ.
ગતું ના હાલે. શું કીધું?
જીનો ચાલે લેરિયો ને ઉડે તારી નેલડી, સરરડા ઉડે રે બજરંગી તારું લેરિયો.
ભાઈ, આ મારવાડી વળગ્યું છે.
હા બુઆજી ગમે તે વરજી કાઢો.
શાંતિ રાખો. જો તું મારવાડી વળગ્યું હોય અને ગમે એ દુનિયાના શેડાનું મારવાડી વળગ્યું હોય તો બંધ થઈ જા. થઈ ગયું ને બંધ?
થઈ ગયું થઈ ગયું.
વાહ બુઆજી વાહ.
ના ચમ થાય, ના ચમ થાય બંધ.
હા વાહ.
હવે શાંતિ શીઓ રેડી.
બરા હજી હું થોડાક દાણા લાસી જઉં,
હા
ના
તમને ચાલુ ડાયરેક્ટ હાથમાં.
હા, એના લો.
હા
હા
લ્યો વધાવો.
ના બુઆજી વેણ છે.
વેણ
હા તમે વેણ જ આવી તું.
હે
હા
તોર છે.
છે
તો માથે ભમણી ચડે ઉછળી આલો.
ઉછળવું પડે.
હા ચડે લાગજો તમે તાર વાંધો ને. પાંચ ચાર છે પાંચમાં લાગશો ના હાલે.
લ્યો અત્યારે ગયું.
હવે હવે હું થાપ મારી આલું છું, એકાવન દાડા સુધી ગતું નહીં હાલે.
હે
હા એકાવન દાડા સુધી હાલે ને તો મારા ના આવતા પાછા મારા.
ભુવાજી, આ સામાજિક નું આવ્યું શું હવે?
હા મારું બેટું ગણિત નું લાગે મને તો વિજ્ઞાન નું બધું ભેળું થઈ ગયું લાગે.
એ હું વિજ્ઞાન નો પ્રયોગ આવ્યો.
અલ્યા વિજ્ઞાન નો પ્રયોગ છે છોકરા, તું ભણે છે છે પ્રયોગ?
ઓવે ઓવે છે છે, હા છે.
મારું બેટું કાઠું કર્યું. હવે વિજ્ઞાન નો પ્રયોગ.
ભુવાજી, હું એક પ્રશ્ન પૂછું તો તું મને ચમ નથી આવડતો?
હા પૂછો. હા વિજ્ઞાન નો પ્રયોગ હોય તારા મગજમાં પેઈ જા.
પહેદા છે આજથી.
એમ વળી પ્રયોગ પ્યાતા હશે મય.
એ હું ગણિત આવ્યું,
અલ્યા ગણિત
ગણિત આવ્યું તો બાવીસ ગુણ્યા પચીસ, પચીસ ગુણ્યા બાવીસ અને બાવીસ ગુણ્યા પચીસ કેટલા થાય?
મને ચા આવડે છે.
તો ગણિત ને તો બધું આવડે. એમને એમ આમાં ફેલ ને થયા હોય એમ.
લે વેણ.
ના વધાવો
હા તો મેં વધાવો જ કીધો તો.
એ વધે
હવે
તો છે
છે
છે ને
હવે
હવે.
આ બધા નાટક છે.
હે
હવે નાટક છે બધા એકસો ને એક ટકા નાટક. આ બાયડી કન.
આ બુઆજી ધોળેરી છે,
લે બીજો હાલો છે ગણિત. અલ્યા ગણિત ગણિત ચા ભૂએ ભૂલી ગયો, ફોનમાં પડ્યો પરો.
કશું નથી.
આ વધાવો છે વધાવો.
અલા બુઆજી નથી વેણ કે નથી વધાવો, કાંઈ નથી.
અલ્યા એમ કોકન તાર લે વધાવો
પડી ગયો બુઆજી. ઉભા રહો.
બે હાથે કરો
વધાવો.
ના બુઆજી વેણ
વેણ.
હા તમે વેણ જ આવ્યું તું, વેણ છે કે લે?
ના બુઆજી કઈ નાખો ને યાર તમે.
હા છે છે.
હાર લે લે વધાવો વધાવો છે
હરખો રાખો કે
વાસે ઉવે
છે વધાવો.
ઓવે
અલ્યા બધાય ધૂત વજા છે આ. હુએ બધાય ધૂત વજા છે આ બાયડી કન.
ના ના, એવું જ નથી લાગતું.
કાક વળગર લાગે.
ઓવે
એટલે આ વળગાડ બગાડ નથી. મારી વાત સાંભળો, આજકાલના બૈરા રહ્યા ને એ બધા ધૂત વજા વાળા હોય તો એના ધણી કન ના રહેવું હોય ને તો બધા વેહ કરે.
ઉવે
હું ચાય વે નહીં કરતી ભુવાજી.
હે આ ઝાડવું બોલે હુએ હું વાત કહું આ છોકરા બે ધોલ થોડું ખેંચીને તમને દુઃખ નહીં લાગે ને?
ને મને તો લાગે છે દુઃખ.
ના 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 લાગે હવે.
હે અલ્યા પણ દુઃખ નહીં લગાડું
આ લાગે
ના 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 ના, છોડવા દે છોડવા દે.
જાતો હું.
દુઃખ લાગે.
લાગે.
આ ચા વાત આપણા બે હબીન વેટાડું છું, તમારે ગમે કઈ દુઃખ ના લાગે.
હા,
જો કઈ આ બધું કઈ ધૂત વજા હશે કે ને નીકળી જશે.
આ પાકા,
રેડી?
રેડ
આકા પાકા,
હા, બધું નીકળે.
થોડી હેડ છે રોડે.
આ પકડ, આમ ઢુકડું આય.
આકા પાકા.
તું ચિયો વળગાડ છે, ઢુકડું આય. હમણાં હું જોઈ લઉં.
હમણાં
તો છોડે તમે તાચી ગયા છો.
આને છે ખબર કે ધોલ છોડે.
હવે જઈ જો વળગાડ. હવે આયો. આમ આમ ઢુકડો આય.
આયો આયો રેડી, આમ રહો રેડી હો બરો.
આ કન્યાકુમારી નો વળગાડ હોય તો ઢુકડો રે.
હા
કન્યાકુમારી નો વળગાડ છે તું?
હવે હા, કન્યાકુમારી નો
એવું છે? કન્યાકુમારી નો છે?
બુઆજી
છો
હા, ના ના,
તેલ લેતો આવો.
નથી
હજી છે વળગાડ જોડે.
શું?
છે છે એક બીજો બીજો.
કન્યાકુમારી નો છો
બીજી વળગાડું ને બધું ના જાતું રે તો હું આ ભૂવો બોલ્યો ના કહો.
હા, વળગાડો.
રેડી?
હા હા હા
હવે કઈ ના આવે, પટી ગયું. હોય
ભુવાજી? હું તમારી ગાય થઈ ગઈ.
થઈ ગયું ને કઈ?
હે ગાય ને તાવ બે હતા.
આ તો વાત આપણ આ બધા વેચમ કર્યા હતા
આ તો મારા આના ભેગું રહેવું નતું એટલે
હે ને?
હે તારે મારા ભેગું નતું રે.
ભુવાજી.
હવે
અરે પણ વાગે મેલો કે હરી ભુવાજી કોણ સમજાવો?
લા મેલો મેલો, હવે રહેવા જો, હવે રહેવા જો, હવે રહેવા જો, હવે રહેવા જો.
એ એ એ બસ બસ, લા બસ, લા પણ અલા નથી છોડવા જેવી હવે.
બીજી બીજી છોડવા જો, બીજી છોડવા જો.
એટલે તારે નથી રહેવું?
હવે તો રહેવું છે ને,
હે ઓય
રહેવું છે.
હવે રહેવું છે.
રેડી? હવે આવા દો ધૂત વજા કરતી ને અને ખોટો મને હેરાન કર્યો બધા મારી આબરૂ નું છું લે. હે
એ વાત સાચી લ્યા. પચા ગામ વાસે ભુવાજીની આબરૂ તમે કઢાઈ નાખો. તમને આ બાયડી તમારી શું ફોડું વાત કરો છો તમે?
હા બા, બુઆજી ભૂલ થઈ ગઈ.
પૈસા લાખો હેડો ફટાફટ મારા.
પાંચ હજાર નાખો પરા.
ઉછી ના લે
એટલે આ જ જશે, મારે હજાર લેવાના તારા કંથી.
આલાન પૈસા
મારા પાસે ક્યાં છે?
આ તો નંબર લાખો તમારો, ફોન પે કર દઉં પૂરો.
પણ તે ફોન પે માં કઈ છે.
હા તો મારો નંબર તો લાખો તમારો મય
મારા ભાભીનો નાખો પરો.
એ લાખો પૂરો ચાલે.
એટલે એ આ જો ને,
એટલે કે અહીંયા કઈ થાય નહીં તો ફોન કરતા ફાવે.
હા, ફોન કરતા ફાવે ને મને વળી ધૂત વજા ના
હા
આ નાખી
કર્યા બતાય.
હું તો
દીધા.
રેડી,
બ્લોકમાં નાખી દઈશ નંબર.
આ નંબર હું તમને પાછો ફોન કરીશ, ઈ નંબર આવે એના ઉપર પૈસા લાખ દઉં પૂરો.
હો
રેડી?
હા હો
હો
ભુવાજી જાતે જિંદગી મારે કોક કહેતું જ આવશે.
હા બોલ.
આ મને બહુ હેરાન કરે છે ભુવાજી.
ઈ તો તમારે બે નો પ્રશ્ન.
તે પણ ગાયમાં બોલતો
એ ઈ તમારે બે નો પ્રશ્ન છે, મારે શું લેવા દે? હો ભાઈ.
હા અમે મટાડી નાખ્યો.
હેડો બુઆજી મેલવા આવું. હેડો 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 બુઆજી
આ હું શું કહું ભુવાજી,
હા
મેલવા આવું હું.
ખાવા બનાવે તો ખાવા નથી આવતા. હાલ આ પ્રેમ
અહીં તો આવે છે હવે.
બંથા ને.
એટલે પણ શાંતિ રાખો, બાયડી એમ ના ઢોલું છોડાય.
બાયડી ના મરાય ફૂડું. હવે રહેવા જો.
જો તો ભુવાજી મારા છે. આ તો હું રહેવાનું છે, રહેવાનું છે.
હવે તારે રહેવાનું કે ને? હા તો બસ હેડો, પટી ગયું. હવે રહેવાનું અરે બધા ધૂત વજા પટી જાય.
હા પતિ.
હા તો
સારું તાર મળ્યા. રામ રામ.
હા આવજો.
હે હા, રામ રામ
પ્રણામ.
હો મળ્યા.
ભુવાજી.
એ હા, એ જય માતાજી.
હા અને હજાર રૂપિયા આલો ફૂડ ઉછીના.
શેના હજાર રૂપિયા
આખે કાલે આનંદ
વાત છે.
હાલ કે એને પૈસા
નથી જોતા અહીં કહો.
પાંચ હજાર ખવડાયા દૂધથી. ખાવા કર ઉપર, ખાવા કર ઉપર, તારી તો ઉપર.
કરું છું પણ મારા
વગર વેતના વગર દેતના પાંચ હજાર ખવડાયા.